પંદર દી થયા હજી લગ્નના અને જમાઈએ ફોન કર્યો એની સાસુને. અને હવે તો એવી સિસ્ટમ આવી છે, મારો રામ જાણે, જમાઈ સાસુને મોમ કે મમ્મી, એટલે મમ્મી નો થાય એ ડોહે. હા, પ્રણામ કરીને કહું બાપ કે દીકરીના માવતરને માવતર જેટલો દરજ્જો આપો સો ટકા, એનું ખૂબ સન્માન કરો. શું કામ? એણે કોઈ વ્યક્તિને તમારી ઘરે નથી મોકલી, એના કાળજાને કાઢીને તમારા ઘરે મોકલ્યું છે, એનું સન્માન થવું જ જોઈએ સો ટકા. દીકરીના માવતર છે, પણ કાંઈ હાવ મોમ ન કહેવાય, હાવ કાલુડીનું ન થઈ જવાય. હાવ મોમ તમે આવી ગયા એને બોમ કરી માન ભાઈ. એ હવે તમે સાંભળી લો, હાહુ ને મમ્મી કહે તો મમ્મીની દીકરી આપણે શું થાય? નો કહેવાય, બેન થાય તો. ના, શબ્દની તાકાત છે યાર. હા, ગમે ત્યાં ગમે શબ્દ ન નાખી દેવા. મમ્મી એમ એને ફોન કર્યો, હાલો મમ્મી, મોમ મોમ ભાંભરી ગયો તા તો મમ્મી એવા, Kumar please, Kumar control, Kumar please control, please Kumar પાણી પી લ્યો, કુમાર પાણી પી લ્યો. અને વાત જ હતી, એટલે એમ થયું કે હજી પંદર દી ક્યાં કેમ આનો બીજો દી ફોન આવવો જોઈએ એમ. કુમાર પ્લીઝ, તમે આમ કરશો તો મને ખબર કેમ પડશે તમે શું બોલો છો? જો કુમાર હવે તમે રડશો ને તો મને પણ રડાઈ જશે. એક તો હાહુને હરખ, એ હરખ છુપાવવો. આ તમને ગોટા વળાવી દઉં, કારણ કે એટલી બધી સંખ્યામાં તમે બધા બેઠા છો. દોઢસો ગુણ જાહેર દાદા નાખી હોય ને તે એક દાણો હેઠો પડે નહીં એવી રીતે બધા બેઠા છે. આજ એમ થાય કે કાળજું કાઢીને તમને આપી દઉં. બહુ અમુક અમુક તો બહુ મારા એમાંય પાછો આ શનિવાર દાદા, એક જણો હનુમાન દાદા હમો ખીજાણો. બોલો, ગામડામાં પેલા જાન ઉખલતી ને ત્યાં હાલો હનુમાન દાદા પગે લાગી આવ્યો. હનુમાન દાદાનો ઓલું હોય ને ત્યાં પણ કે ખાડો હોય, ગામે તેલ ચડાવ્યું હોય ને એ ખાડો ભરાણો હોય. હે દાદા, હે હનુમાન દાદા, હે મારા બાપ, હે દાદા, જાનમાં જાય છે રખોપા કરજે મારા બાપ, રખોપા કર લેજો. હનુમાનના તેલ નાખીને જાનમાં જાય એમાં હું લઈ લેવાનું હોય કે. એક દિવસ એક જણો તેલ ચડાવી ગયો તો હનુમાન દાદા ખીજાણા કે એ ઓરિજિનલ તેલ લાવ, તારા બાપ મને ખંજવાળ આવે. હવે જમાઈનો ફોન આવ્યો, બહુ સરસ હો. અત્યારે તો આ જુવાનો તમે ભાગશાળી છો, ડોહા જોઈને હક પણ થાય. આ વડીલોને પૂછ્યો ક્યાં જોવા જતા, વડીલો સંબંધ કરતા ફાઇનલ. અને પાછા માંડવામાં લાજુ થોડી નીકળતી હતી સાહેબ, ફેરા ફરીએ તો એ મોઢા થોડા દેખાતા હતા. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. બેંધમાં રમી ગયા, બેંધમાં સાહેબ. હવે પાછું પૂછ્યું ભાઈ શ્રી કહું આપને કે જેટલા જે જે સંબંધો જેણે સંબંધો કર્યા છે જોયા વગર, એ વડીલોના સંબંધ એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. જોઈને કર્યા એમાં ઘણા. હજી માંડવાના બિલ નો આપ્યા હતા તો કે એકચ્યુઅલી અમારે બંધરું. હમણાં એક ડોશીમાં એંશી વર્ષના ડોહીમાં છૂટાછેડા લેવા ગયા, એંશી વર્ષના ડોહી કોર્ટમાં ગયો અને જજ સાહેબે આમ પેપર જોયા અને મારી એંશી વર્ષ કે મારી તમારા કાગળ છે તો મારા નથી તો હું તમારા છે. કે પણ માં છૂટા છૂટા છેડા મારે એની ભેગું નથી રહેવું. કે પણ માં વરસ કેટલા? મારા જે વરસ છે એમાં લખ્યા છે એંશી ની માથે લઘુ ફગુ છે. એ લઘુ ફગુમાં આપણે જ સમજ્યો અને અંગ્રેજી ન થાય. અરે હવે હમણાં જુનાગઢ ગયા ત્યાં ત્રણ મહાત્માજી બાપુ સલમ ભરીને બેઠેલા દાદા, હેવા આમાં ઉજળા મોઢા, સલમની સટુ લઈને ત્રણેયને એવું ભળે. એટલે અમે ઉભા રહ્યા, ક્યાં બાત હે, આવો બચ્ચા. હા બાપુ. અરે મેં કીધું પણ તમારી ત્રણેયનો જમાવટ છે, ક્યાં બાત હે, તમે ત્રણેય એક સાથે, હા હમને એક સાથે દીક્ષા લીયા, પેલા રિક્ષા હતા. મેં કીધું એ વાત નથી કરતો, પણ બાપુ તમે પેલા સાધુ નહોતા ત્યારે તમે ત્રણેય શું હતા? તા કે આમ પેલે સાધુ નહીં ધ તબ સાધુ ધ. એક જ કંપનીનો માલ ઘરમાં આવ્યો અને ગોબો ઉપાડ લીધો. પહેલે હમ સાધુ ધ અબ સાધુ હૈ. એ તો ભાગશાળી હોય એના ઘરમાં જ આવું આવે. કુમારે ફોન કર્યો, મો કુમાર પ્લીઝ સ્વચ્છ થઈને ફોન આમ જો વાત કરો, મારા સમવે જો કાંઈ બીજું કરો. ઓલે પાણી પી લીધું. હા મોમ, શું હતું કુમાર? મોમ હું પંદર દિવસ પહેલા જ ત્યાં પણવા આવ્યો ને. કે હા સરસ, તમે હાંચવા અમને બહુ હાંચવા. પેલા તો કેવું હતું, ગાડામાં જાન જાતી, ગાડામાં આમાં જેણે ગાડામાં જાનું કર્યું એને ખબર છે, વાહન નહોતા.
કિરણભાઈની ગાડામાં જાન ગઈ, વધાવો તાળીઓથી, શાબાશ, વાહ. પણ પેલા તો વાહન તો હતા નહીં. હું નાનો હતો મને યાદ છે, અને નાના છોકરા હોય ગાડીને ઠાઠિયા ઠાઠિયો પકડીને બેઠા હોય અને એમાં ગાડા દોડવે અને રોદો આવે ને ઠાઠિયા હોતા જે ભખ દઈને ગયા, એ સોલાઈ કોણિયું સોલાઈ જાય, સોલાઈ જાય તો ઘીરે બાપાને દેખાડાય નહીં, એ હારું ન થઈ ગયા હું ત્રાહું ત્રાહું હાલવાનું, નકર બાપા નાખે ક્યાં પડ્યું તું. એને બદલે અત્યારના બાળકો ભાગશાળી, હળુક દિન પડી જાય તો આખું ઘર માલું ચીકુલ્યું ભલી ગયું. અને ત્યારે એ જાન જાતી, અરે છોડો સાહેબ, દસ વાનાના લગ્ન હોય તો એ વરરાજાને આખું આડોશ પાડોશ ગામના એને વાનો ખવડાવવા બોલાવતા, વાનો ખાવા બોલાવે દસ દિવસ. અને પછી જમાડી હાથમાં નાળિયેર આપે, એમાં રૂપિયો મૂકે અને માથે ઓઢણું રાખે અને દીકરીઓ ચારેય શેડા પકડી રાખે અને ઘરે ઢોલ વગાડતા વગાડતા મૂકવા આવે. રોજના ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએ જમવાનું, મારી જેવા મફત એક બે જણ હારે રહી જાય. એમાંય વૈશાખ મહિનાના લગ્ન હોય તો તો ત્રણ ચાર જણ હારે હોય, કેરી આવી ગઈ હોય અને ભાઈને જે રસપુરી આપે ને તો હારે હોય શું કે ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો. આ આ તો એના લગ્ન છે ને, એના બાપની શરમે અમારે લાવવો પડે, બાકી આ અમારી વાડીઓ ઠેકીને કેરીઓ સોરેલી છે એને. એટલે પેલા એવું હતું, વાના ખવડાવે. પછી એમાંય બહેનો જે છે એને જ્યારે પીઠી સોળે ને એમાંય જાન જ્યારે જવાની હોય એ આગલે દિવસે બધી બહેનો ફરતી બેહીને એટલું કે જો ભાઈ તારે મોઢે ભાર હોય તારે નહીં બોલવાનું હો, અને આમ ટટ્ટાર બેહવાનું, ટટ્ટાર. અને અણવરને કહી દે કે આમ જો ધ્યાન રાખજો, ટટ્ટાર બેહવાનું. તો વળી આમ બેઠો હોય ટટ્ટાર, હાથમાં ઓલો ટીકી વાળો રૂમાલ રાખે, છતારા લગાડ્યા હોય ને એ હાથમાં, એનથી આમ મોઢું લૂસતું. આપણે એમ થાય કે સતારાથી મોઢું લૂસાતું છે, ઘાંટું છે બધું, તો એ કેટલો આમ ટટાર બેઠો હોય. અને એમાં બાજુ માલિકો કેમ કહે ને કે વરરાજા માવો ખાવો છે, પાન પાન ખાશો? આમ તો બાજુ વાળો બીજું કે ચા પીશો? અને એમાં ઉતારો દેવાય એટલે ગામડામાં તેથી ખુરશિયું નહીં કાંઈ, તેલના ખાલી ડબ્બા જે હોય એને ઊંધા નાખી દે ને એની માથે રજાયું નાખી દે, સામે બે ડબ્બા મૂકી દે, એની માથે હિંડોળાની ખાટ મૂકી દે, એની માથે આ બેનો ભરત ગોઠવી દે, સરસ મજાના મોતીના રમકડા મૂકી દે, એ સરસ મજાનું ટેબલ બની ગયું, ખીલ્ય તલવાર, ઉતારો દેવાઈ જાય. અને ઢોલી ડેલીએ બેઠો હોય ઉતારાની, અને ઢોલીને કહી દીધું હોય કે આ વરરાજો અને અણવરને આ ગાતા ગાતા નીકળે એટલે માંડવા સુધી લેતો આવજે. એમાં વરરાજો આવી ગયો ઉતારે, વાના ખાઈને આવ્યો હોય, પાછું બોલવાની ના પાડી હોય, તારે મોઢે ભાર, ટટાર બેહવાનું. હવે ટટાર બેઠો હોય, વાના ખાધા હોય, અને પછી પેટમાં આકળી સડે હો. અને તેથી ગામડામાં ટોયલેટ બાથરૂમ તો નહોતા, એટલે અણવરને કોણી મારે, અણવરને અણવર કે ચૂંચે ચૂંચે, એટલે વરરાજો ઈશારો કરે ડબલું ડબલું. જમાનો તો જોવો વરરાજાનો, અણવર ડબલું ભરવા જાય અને અણવરના હાથમાં એક હાથમાં ડબલું ને એક હાથમાં એના હાથમાં વળી ટીકી વાળો રૂમાલ હો, એ ખડીંગ ખડીંગ કરતો આગળ જતો હોય, વરરાજો વળી હાથમાં તલવાર ઠપ ખપ કરતો ઈ વાહ જતો હોય. જ્યાં ડેલીએ પોગે ત્યાં ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક ધબુક, એલા માંડવે નથી જાતો. કુમારે ફોન કર્યો, મોમ. હા કુમાર, કે હું પંદર દી પહેલા જ ત્યાં ભણવા આવ્યો ને તમે કેટલા હાચવા, માંડવામાં પણ સરસ મજાના ફેન મૂક્યા, મને બહુ હાચવા. પણ જ્યારે અમે વિદાય લીધી, તમારી દીકરી ગાડીમાં બેસી ગયા, હું ગાડીમાં બેસી ગયો, કાચ ખુલ્લો હતો બારીનો, અને તમે એ બારીમાં બે કોણી મૂકી અને મારા હાથ ઉપર તમે હાથ ફેરવતા હતા ને જે મોમ મને સારું લાગતું હતું, અને તમે રડતા રડતા હાથ ફેરવતા ફેરવતા કહેતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એમ કે લાગતું હતું કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો, પણ મોમ મને આજ પંદર દિવસે ખબર પડી તમે મને કહેતા હતા કે કુમાર તમારું ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું આવે છે, કુમાર ધ્યાન રાખજો. ડોશી છૂટા છેડા લેવા ગયો. આન જજ સાહેબે કીધું કે મારી કેટલા વરસ?
જે વરસ હોય પણ ભાઈ મારે હવે એની ભેગું રહેવું નથી.
કે પણ વાંધો શું છે?
વાંધો કાંઈ નથી, એને મારા રોયાને જે કહેવું એ કહી દે,
અને હું બોલવાનું ચાલુ કરું તો કાનમાં મશીન કાઢી નાખે.